આની રજા કોઈ રમવાય નહીં આવ્યું.
હા, તો બધાને બોલાવતા આવીએ.
હું બોલાવા જઈશું તો મોડું નહીં થાય? પેલા દારૂ જતો રે, એમ પછી રજા નહીં મળે પાછી.
હા.
એ આયા જો એને બે.
બેહો.
લે બે હવે આજે રમવાનું છે. આજે રજા મળી હતી. તમે તો જતા રહેતા. હું રમવાનું? રમવાનું છે. અને અરે હજી પેલો આ એક રહી ગયો રે.
મીત ખબર?
હા, એ રહ્યો. એ આઈ ગયું તું. એ લે જો ચેટલું મોડું કરી હતી.
તો હું રમે?
એ હંતા ના, હંતા કુકડી રમે.
ભૂલ મને રમે.
વાગી જાય.
પોટી ભાગી ગઈ હે.
હંતા કુકડી રમે બોલ. એ આવી જાય લે. કુકમા રમે.
હવે પેલી લેતી આવી.
હેડો હેડો જલ્દી હેડો. મજા આવશે રમવાની.
હેડો.
હેડો હેડો હેડો. એ મારે તો કહી દઉં, પેલા ફોન કરા તો પૂછીએ.
હા, પેલા રમવા મને.
એ
આ નાકનો અવાજ ચાલુ નથી, હમણાં જા દે મઈ.
એ મારા લે.
એ દુકાનમાં છે લે, પરસેદ વાગશે.
એ તું કર, તું કર બોલવા આવ્યો.
હું તમારા વાગશે તમને.
એ તું
લે, પરસેદ વાગશે લે. બસ આરામ મારે તો
જા.
લે, ચમ લંગરો લંગરો હેડે હે?
અરે યાર, કૂદકા મારતો તો વાગ્યું.
હા, તે નતું કીધું કે કુસકા ના મારશો?
અરે
તાર તો આમ કૂદી કૂદી ને થઈ ફીન પડતા હતા. ના પાક્યો ટોકો.
જબરું વાગ્યું, જબરું વાગ્યું.
લે હેડ, મને દવાખાને લઈ જાઉં તને.
અલ્યા, બરાબરનું વાંધું ચેકને બોલાવો.
હાલ બોલ બોલે ના.
આજે તો કંટાળો આવે હ ને એકલું એકલું શું કરું? લો ફોન જોવા દે.
એટલે પેલા જમાન વાગી.
શું થયું?
ભૂઈ પડ્યો.
ચમનો?
કૂદકા મારતો હતો ને તે પડ્યો ભૂઈ.
એવું? હાલ હેડો તાન.
હેડો હેડો.
લેડ આપણે દે. લે લે જલ્દી લે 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 લે. તમે એક તો ખબર નહીં પડતી એવું રમો.
નીકળ નીકળ. અરે આ ઓ થઈ લે.
લે જલ્દી આવો, આટલા ગયો.
અરે આ હાથ ભાઈ ગયો. અરે આ ભાઈ ગયો, સાચી વાત છે તારી. જેના તારે આને દવાખાને લઈ ગયા. આટલા ચેના તાર કોઈ હતું બીજું?
એક પેલો કુસાલો હતો, એ ઘેર જતો.
એને જ નહીં પાડ્યો? એ તો નહીં પાડ્યો તને?
ના ના, એ તો બી ભાઈ ઘેર જતો રહ્યો.
એવું? હાલ લેડો તને આપણે જઈએ દવાખાને.
હારું હેડો.
ઓટો મારવા જાય ચામુંડા.